દોસ્તો, ગુજરાતના જાણીતા એવા કથાકાર Jignesh દાદાની આણંદ ખાતેની કથામાં પોતાની તબિયત લથડી હતી અને ત્યારબાદ એમણે કહ્યું હતું કે હવે મારે જવું પડશે. ત્યારબાદ તેઓને હોસ્પિટલે ખસેડાયા હતા. હવે આજે તેઓ સ્વસ્થ થયા છે અને પોતાના ઘરે પરત ફર્યા છે. વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. આ સાથે Jignesh Dada કથા કરવાના કેટલા રૂપિયા લે છે, આ તમામ બાબતો વિશે જાણવાનો આજના વિડીયોમાં પ્રયત્ન કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ચૂકતા નહીં.
આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે Jignesh Dada કયા ગામના વતની છે અને એમના ફેમિલીમાં કોણ કોણ છે, એમ જ કેટલા ધોરણ સુધીનો અભ્યાસ રહેલો છે. જાણવા જઈએ તો એમ કહી શકાય કે Jignesh દાદાનો અભ્યાસ ખૂબ ઊંડો રહેલો છે. આ સાથે Jignesh Dada એક કથાના કેટલા રૂપિયા લે છે, આ તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં આપણે જાણીશું. માટે આ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે અચૂક લખજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. સૌથી પહેલાં વાત કરીએ તેમના નામની. દોસ્તો, એમનું પૂરું નામ જિગ્નેશભાઈ શંકરભાઈ ઠાકોર છે અને સૌ તેમને જિગ્નેશ દાદાના નામથી ઓળખે છે. Jignesh દાદાનો જન્મ 25 માર્ચ 1986ના રોજ અમરેલી જિલ્લાના નાનકડા ગામમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો અને 2022ના હિસાબથી એમની ઉંમર 36 વર્ષની છે અને હાલમાં તેઓ સુરતના નાના વરાછા વિસ્તારના સરથાણા જગાતનાકામાં રહે છે. Jignesh Dada નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજિયન હિન્દુ છે. તેઓ વ્યવસાયથી એક કથાકાર છે. Jignesh દાદાના અભ્યાસની જો વાત કરવામાં આવે તો એમણે એરોનોટિકલ એન્જિનિયરિંગ સુધીનો અભ્યાસ કરેલો છે. અને વાત કરીએ Jignesh દાદાની ફેમિલી વિશે તો Jignesh દાદાના લગ્ન થઈ ગયા છે અને એમનો એક દીકરો પણ છે, એનું નામ હિતાર્થ છે. એમ જ એમના પિતાનું નામ શંકરભાઈ ઠાકર અને માતાનું નામ જયાબેન ઠાકર છે અને એમને એક બહેન છે. હવે દોસ્તો વાત કરીએ Jignesh દાદાના કરિયર વિશે. એમને નાનપણથી જ સંગીત અને ગાયિકાનો ખૂબ શોખ રહેલો છે અને તેથી જ તેઓ નાનપણથી જ ભાગવત અને રામાયણ વાંચતા, તેથી જ તેમને આ પુસ્તકનાથી બધા પ્રસંગો યાદ રહી ગયા હતા. એમણે પોતાના એમ પ્રથમ કથાનું એ વાર્તાલાપ અને વાંચન માત્ર 16 વર્ષની ઉંમરે એમ કહેવાય કે એમના ગામેથી શરૂઆત કરી હતી. Jignesh Dada એક મધ્યમ વર્ગના પરિવારમાંથી બિલોંગ કરે છે. દોસ્તો, એમના માતા પિતાની પરિસ્થિતિ નબળી હતી. એમના પિતા એક ઓટો રિક્ષા ચલાવતા અને એમના માતા નાના મોટા કામ કરીને ઘરનું ગુજરાન ચલાવતા હતા. એમના ઘરની નબળી પરિસ્થિતિને જોઈને એમણે અમરેલીની ધાનાણી કોલેજમાં સંસ્કૃતના પ્રોફેસર તરીકે 7 વર્ષ સુધી નોકરી કરી હતી અને 2 વર્ષ પ્રાથમિક શાળાના એ પ્રિન્સિપાલ તરીકે પણ એમણે જોબ કરી હતી. સાથે દોસ્તો એ પણ જણાવી દઈએ કે 2 વર્ષ પ્રાથમિક શાળા પ્રિન્સિપાલ તરીકેની કામગીરી બાદ Jignesh દાદાના ઘણા બધા ભજનો ફેમસ થયા હતા. Jignesh દાદાના ઘણા બધા ભજનો ફેમસ છે દોસ્તો, જેમાં દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તાળી પાડો તો મારા રામની રે, હું કંઈ ગાંડો નથી વગેરે ઘણા બધા ભજનો આપે સાંભળ્યા છે. દોસ્તો, આ Jignesh દાદાના ભજનો ખૂબ ફેમસ થયા છે. Jignesh દાદાને 150થી વધુ એવોર્ડ પણ મળ્યા છે અને અત્યાર સુધીમાં તેમણે સૌથી વધુ કથાઓ પણ કરી છે. Jignesh દાદાની વાણી ખૂબ જ મધુર છે દોસ્તો, અને એને સાંભળીને આજે સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ જાય છે. એથી એમની કથા સાંભળવી લોકોને ખૂબ ગમે છે.
વાત કરીએ Jignesh દાદાના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે, તો એમનું ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે. એના પર 1 લાખથી પણ વધારે ફોલોવર્સ થઈ ગયા છે. એના પર તેઓ પોતાના સુવિચારને લગતા ફોટો અપલોડ કરતા હોય છે. આ Jignesh દાદાની ઇન્કમ વિશે જો વાત કરીએ તો દરેક કથાકારની ઇન્કમ અલગ અલગ હોય છે. ત્યારે એમ કહી શકાય કે આ Jignesh દાદાની ઇન્કમ વિશે કોઈ ચોક્કસ અંદાજો લગાવી શકાય નહીં. અને આ Jignesh દાદાની આ ઇન્કમ વિશેની બધી માહિતી અમે ગૂગલ સર્ચને આધારે મેળવેલી છે, પણ આ ઇન્કમ એ ચોક્કસ નથી. તો મિત્રો, આ હતી Jignesh દાદાની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફીનો વિડીયો. તો દોસ્તો, તમે આ કથાકાર Jignesh દાદા વિશે શું કહેવા માંગો છો? તમારો મત પણ કમેન્ટ બોક્સમાં અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને રાધે રાધે તો અચૂક લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને રાધે રાધે. ધન્યવાદ.